માહોલ જોવા મળ્યો પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે હાર્દિક અમારી સાથે સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે હાર્દિક હાલ શામળાજીમાં જે રીતનો વરસાદ વરસી રહ્યો છે ખેડૂતો આ વરસાદથી ઘણા ખુશ છે પરંતુ મોડે મોડે વરસાદ આવી રહ્યો છે યાત્રાધામ શામળાજી અરવલ્લીની અરવલ્લી વચ્ચે ધોધમાર વરસાદ ની શરૂઆત થઈ છે લગભગ જે રાજસ્થાન તરફથી થી જે વરસાદ છે એ શામળાજી વિસ્તારમાં માં પડી રહ્યો છે સાથે જ જે જિલ્લામાં વાવેતર કરવામાં આવશે ખેડૂતો દ્વારા મગફળી મકાઈ સહિતના પાકોનો એટલે કે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ ક્યારે આવે એવા સંજોગોમાં જિલ્લાના અન્ય વિસ્તારો હાલ તો કોરો છે પરંતુ ગરમી બફારો એ હદે છે કે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે એ દરમિયાનમાં યાત્રાધામ શામળાજીમાં હાર્દિક માહિતી તો જામનગર જિલ્લાના કાલાવડ પંથકમાં પણ બુધવારે ગાજવીજ સાથે ભારે વરસાદ થયો અને ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું કાલાવડ તાલુકાના બાલમભડી નપાણીયા ખીજડીયા ભાડુકિયા ખરેડી સહિતના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં પાંચથી છ ઇંચ વરસાદને લઈને ગામમાં વરસાદી પાણી ઘુસ્યા અને ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓ પર જ્યાં જુઓ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું સાથે જો અમરેલી અને ધારી ગીર જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ સવારથી જ જામેલો જોવા મળી રહ્યો છે ધારીના સરસિયા ગોવિંદપુર સુખપુર દલખાણિયા પાસરિયા ગિગાસણ કાગસા સહિતના જે આસપાસના ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે ધારી ગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયો સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને હવે વાત મહીસાગરના માફિયાઓની ખેડામાંથી પસાર થતી મહિસાગર નદીમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે ખનીજની ચોરી કરવા નદીના વહેણ બદલી માફિયાઓએ ગેરકાયદેસર રસ્તો બનાવ્યો અને નદીની અંદર ગેરકાયદેસર બ્રિજ પણ બનાવી દીધો ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા દસથી વધુ ગેરકાયદેસર બ્રિજ બનાવી મોટા પાયે ખનીજની ચોરી કરી ખાણ ખનીજ વિભાગની સાથે સ્થાનિક તંત્રની મિલીભગત હોવાનું પણ આ દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે છેલ્લા બે વર્ષથી રાણિયા અકલાયા સેવાલિયા પંચમહાલ વડોદરા ગળતેશ્વર ડેસર સહિતના જે રસ્તાઓ છે તે નદીના વહેણને બદલ્યા છે ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસ્ત મોટું કૌભાંડ અહીંયા ચાલી રહ્યું છે ખેડા જિલ્લા ખાણ વિભાગ ગાંધીનગર એફએસ એફએસએલ વિભાગની જે રહેમનજરમાં માફિયાઓએ આ મોકડું મેદાન મળ્યું હોય તે પ્રકારની વિગત છે પોલીસની નજરથી બચવા માફિયાઓએ ઠાસરાના અલકાજા અને રાણિયાને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો બનાવી દીધો છે

મોટા પાયે મસ મોટું ખનન કરવામાં આવે છે અને આ ખનન આખું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હોય છે અને તેને લઈને જ આ રસ્તાઓ બનાવવામાં આવે છે મહત્વની વાત કરવામાં આવે તો તમને દ્રશ્યોની અંદર પહેલા બતાવીશ કે જે પ્રકારે આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો મહીસાગર નદી નદી કે જે ખેડા જિલ્લાના વિસ્તારમાંથી પ્રસાર થાય છે સામેની બાજુ વડોદરા તેમજ પંચમહાલ જિલ્લો આવેલો છે તેની અંદર આ જે હું જગ્યાએ ઉભો છું આ જગ્યા છે અકલાચા ગામના આવેલી નદી પટ્ટાની જગ્યા છે અને સામેની બાજુ ઇટવાડ ગામ આવેલું છે જે વડોદરા તાલુકામાં આવે છે ઈટવાડ બાજુ જે પ્રકારે સામેના બાજુમાં તમે જે જે કેમેરાની અંદર જોઈ રહ્યા છો તે મોટું દૂર સુધી ખનન દેખાયું છે તે જે નદીની કોતરો છે તેની અંદર બ્લાસ્ટ કરી અને ખનન કરવામાં આવી રહ્યું છે મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે અહીંયા આગળ જયારે ન્યૂઝિંગ ગુજરાતી ટીમ પહોંચી ત્યારે કેટલાક ગેરકાયદેસર ખનન કરતા ડમ્પરો પર નજરે પડ્યા હતા પરંતુ આ રસ્તો જે બનાવ્યો છે આ રસ્તો કોની રહેમ નજર હેઠળ બનાવ્યો કે સવાલ ઉભો એ થઈ રહ્યો છે કે આ પ્રકારનો જે બ્રિજ બન્યો છે આ બ્રિજ કોને મંજૂરી આપી કારણ કે આ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કોણ કરી રહ્યા છે આ જે ખનન માફિયાઓ છે તેને કોણ રહ્યો છે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે હવે જોવું રહ્યું છે કે તંત્ર બાબતમાં કેવી કાર્યવાહી કરે છે અને આ પ્રકારના ખનન માફિયાઓ પર કેવી તવાઈ બોલાવે છે થોડાક સમય પહેલા જયારે વેવડા અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા જિલ્લાની વચ્ચે સૌથી મોટું નદી અંદર ખનન કૃત્ય થઈ રહ્યું છે જેની અંદર ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવ્યો છે હવે જોવું રહ્યું છે તંત્ર આના પર કેવી કાર્યવાહી કરે છે ઉમંગ પટેલ ન્યુઝી ગુજરાતી અકલાચા ખેડા ખેડા જિલ્લામાં પાછલા બે વર્ષથી રાણીયા અકલાચા સેવાલિયા પંચમહાલ વડોદરા ગણતેશ્વર ડેસર સહિતના જે રસ્તાએ નદીના વહેણ બદલ્યા છે જેમાં ગણતેશ્વરથી લઈને રાણિયા સુધીના ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસ્ત મોટું કૌભાંડ ચાલતું હોય તેમ સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે મહત્વનું છે કે આ સમગ્ર બાબતમાં ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ અને ગાંધીનગર એફએસટીની પણ મીઠી નજર હેઠળ આ કામ થઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે જો કે નદીમાં કોઈ પણ રસ્તો બનાવવામાં આવે તો સ્થાનિક પંચાયત ઇરીગેશન અને સ્થાનિક તંત્ર પણ તેમાં જવાબદાર હોય છે પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી આ સમગ્ર બાબતે જ્યારે અમે ખાણ વિભાગનો સંપર્ક કર્યો ત્યારે તેઓએ પહેલા તો મીડિયા સામે બોલવાની ના પાડી પરંતુ પ્રશ્નો પૂછતા તેઓ ગોળ ગોળ જવાબ આપતા પણ જોવા મળ્યા ગુજરાતની પવિત્ર ગણાતી મહીસાગર નદીમાં અગાઉ દૂષિત કરવા બાદ વધુ એક નદીને ને જે ગ્રસ્ત વહેન છે તેને બદલવાનું એક કારનામું સામે આવ્યું છે વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ખાન ખનીજ વિભાગની નહેર નહેર નજર હેઠળ નદીની અંદર ગેરકાયદેસર ખનન થાય છે અને ખનન ની અંદર નદીમાં ખનન તો કરે છે પરંતુ દ્વારા રસ્તો બનાવી દેવામાં આવ્યો છે ચૌદ કિલોમીટર જેટલો રસ્તો બનાવવામાં આવ્યો છે બે વર્ષ પહેલા આ રસ્તો બનાવી દેવામાં આવે તો ની અંદર વેન પણ બદલવામાં આવે છે પરંતુ તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી તે કરવામાં આવતી નથી વાત કરવામાં આવે તો આ સમગ્ર બાબતે જયારે નડિયાદ ડિવિઝન ના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કરો પરંતુ તેમાં તો કોઈ પણ પ્રત્યુત્તર આપવામાં નતો આવ્યો અત્યારે ખાણખેડ વિભાગની ઓફિસ છે ત્યાં આગળ આપણે ઉપસ્થિત કેટલાક અધિકારી આગળ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ બાબતે તે શું કરી રહ્યા છે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો જે વાત જે અત્યારે આગળ જોઈ રહ્યા છો ચૂકી ના પડે ખાલી પૂછું છે સાહેબ કે રોયલ્ટી આપવામાં આવી છે પણ તેમના દ્વારા ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવે છે તમારું શું માનવું છે રસ્તા બનાવવામાં આવે રસ્તાનું જે છે એ રસ્તાનું બરાબર છે રસ્તાનું રોડ એન્ડ ડિપાર્ટમેન્ટ ગેરકાયદેસર ખનન થયું હોય સંગ્રહ થયું એની માહિતી તમે આપતા નથી એની માહિતી આપો તમે તપાસ નિષ્પક્ષ તપાસ કરીશું મારો પ્રશ્ન એટલો છે કે મહીસાગર નદીની અંદર આપણા દ્વારા રોયલ્ટી આપવામાં આવે છે ખાન ખનીજ વિભાગ દ્વારા જે મેન્ટલ છે કપચી છે તેના કાઢવા માટે એ રોયલ્ટી ધારકો તેમજ અન્ય ભૂમ આપ્યા દ્વારા નદીની અંદર રોયલ્ટી ના નિયમ તો હશે ને રસ્તો બનાવો કે ના બનાવો તો આ પ્રકારના રસ્તાઓ બની ગયા છે લોકો આક્ષેપ કરી રહ્યા છે ગ્રામજનો કે આ મતલબ બોમ્બ ધડાકા ફોડે છે અંદર ડસ્ટ ઉડે છે પરંતુ તેમ છતાં ખાન ખનીજ વિભાગ કાર્યવાહી કેમ નથી કરતું બોમ્બ ધડાકા ફૂટે છે એ માટે બ્લાસ્ટિંગનું સર્ટિફિકેટ આવો રાખે છે ના ગેર કાયદેસર ખનન વહન થતું હોય તો તમે અમને જાણ કરી શકો રોડ રોડ ની વસ્તુ છે એ રોડ ડિપાર્ટમેન્ટમાં આવે છે તમને અગાઉ મેં કીધું કે એ રોડ એ રોડ ડિપાર્ટમેન્ટમાં આવે છે ખાણ નું જે ખનન થતું હતું દિનેશ ચૌધરી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અમારી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે દિનેશ સૌપ્રથમ તો સ્વાગત છે ન્યૂઝ એરિંગ ગુજરાતીમાં આપનું પ્રકાશિત થયેલા ગામો હતા ભદ્રાસા અખલાચા એના સરપંચ શ્રી તેમજ ગ્રામના જે પંચોની રૂબરૂમાં તપાસ કરવામાં આવી હતી એના અનુસંધાન એ રસ્તો છે એમના લોકોના સ્થાનિક અવરજવર માટે બનાવવામાં આવેલો છે કાચો રસ્તો એવું સરપંચ શ્રીએ બી જણાવ્યું છે અને પંચો બી જણાવ્યું છે અને એમના લીધે ગ્રામ પંચાયત ને બી કઈ વાંધો નથી દિનેશજી અહીંયા જેમ તમે કહી રહ્યા છો કે સ્થાનિક લોકો માટે બનાવવામાં આવ્યો છે આ રસ્તો પણ સ્થાનિક લોકો જ આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા વારંવાર ધડાકા થાય છે નહીં નહીં ધડાકા કેમ થવાના ત્યાં કોરી વિસ્તાર છે બરાબર છે અને એના અનુસંધાને બી તપાસ કરવામાં આવી હતી તો એ સરપંચ શ્રી એમ પંચો બી જણાવ્યું છે કે ભાઈ જે કોરી ધારકો છે એ નિયત રોયલ્ટી પાસ અથવા ડિલિવરી ચલન દ્વારા જ વહન કરવામાં આવે છે

એટલે બે વર્ષમાં આટલા બધા બ્રિજ બની ગયા આટલા બધા રસ્તા બની ગયા પણ ખાલી ગ્રામ પંચાયતની સૂચના થી આપ એવું કે માંગો છો આના માટે કોઈ ટેન્ડર પ્રક્રિયા કે પછી સૂચના થી કે રોડ અને મકાન વિભાગ જાણ કરવામાં નથી આવતી આ રીતે આ રીતે પ્રક્રિયા નથી હોતી કોઈ પાકો રસ્તો મંજૂર બનાયલો કે એવું નથી કાચો રસ્તો બનાયલો હતો અને એ પ્રમાણે આ વસ્તુ નું જે પ્રકાશિત થયેલું હતું ન્યૂઝ ના અંદર અને તપાસ કરી તેના અંદર આ પ્રમાણેનું જણાયું છે પહેલાનો જે કાચો રસ્તો તો તેને તોડી પાડવામાં આવ્યો અને મહીસાગર નદીમાંથી રેતી ચોરી પણ સામે આવી છે ઘણા ઘણા વિઝ્યુઅલ પણ અમારી પાસે આવ્યા છે સ્થાનિકોના નિવેદનો પણ છે અમારી પાસે તો તો હોય મને મોકલી આપજો હું તપાસ કરાવી લઈશ અમે ન્યુઝી આપણે જણાવી જ રહ્યું છે કે આવા પ્રકારની ગતિવિધિઓ થઈ જ રહી છે તો તપાસ કરવાની ફરજ નથી આવતી તપાસ અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે એના કારણે વર્ષના અંતે રોયલ્ટીમાં બી વધારો થયો છે ગત વર્ષ કરતા અને ઇનલીગલના જે ખનન વન સંગ્રહના કેસો છે એમાં બી અમે લગભગ સાડા ત્રણ કરોડ કરતા બી વધારે કરેલી છે લગભગ ગયા વર્ષ કરતા છે પસાર થઈ રહ્યો એ આપ એવું જણાવી રહ્યા છો ગ્રામ પંચાયત ના આમાં કઈ વાંધો નથી ગ્રામ પંચાયતના સરપંચ સરપંચશ્રી ને પંચોઈ અમને એ પ્રમાણેનું નું જણાવ્યું છે કે ભાઈ આ રસ્તો અમારા લોકલ યુઝ માટે એ રીતે બનાવ્યો છે ને એમાં અમને કંઈ વાંધો નથી એટલે આ કાયદેસર નો માર્ગ છે તમે એમ કહો છો કે લોકો માટે અવરજવર કરવા માટેનો આ રસ્તો છે ખનીજ ચોરી થાય છે રેતી ખનન પણ થઈ રહ્યું છે રેતી ખનન થતું નથી એવી કોઈ ફરિયાદ અમને મળેલ નથી આ ગામના સ્થાનિકો જ કહી રહ્યા છે સર

લોકોની બાદ શનમાં છે દિનેશ ચૌધરી જે અમારી સાથે અધિકારી ખાણ ખાની વિભાગ ને વાત વાતને ગ્રામ પંચાયતો ઉપર ઢોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેઓનું કહેવું છે કે અહીંયા ગ્રામ ગામ લોકોની અવરજવર માટેનો જ આ રસ્તો છે અને તેના માટે જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે અહીંયા

ખનીજ માફિયાઓ અહીંયા બેફામ બની રહ્યા છે અને મોટા મોટા ટ્રેક્ટરો પણ અહીંયા આવતા નજરે પડે છે જોકે આખો મુદ્દો આણંદ કલેક્ટરને ફરિયાદ મળતા વહીવટીતંત્ર એક્શનમાં આવી ગયું ગામ વચ્ચે મહીસાગર નદીની અંદર એક બિનઅધિકૃત માર્ગ બનાવવામાં આવ્યો જેનો ઉપયોગ સ્થાનિક લોકો પણ કરતા હતા મહીસાગર નદીમાંથી રેતી ચોરીની ફરિયાદ મળતા વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું અને આણંદ કલેકટરે બિનઅધિકૃત રસ્તો તોડી પાડવાની સૂચના આપતા જ ખાણ ખનીજ વિભાગ દોડતું થઈ ગયું આણંદ ગ્રામ્ય મામલતદારની ટીમ અને પોલીસને સાથે રાખીને જેસીબીની મશીન જેસીબી મશીનથી વહેરા ખાડી ખેરડા અને પ્રથમપુરા ગામો ને જે મહીસાગર નદી માંથી જોડતો બિનઅધિકૃત રસ્તો છે તેને તાત્કાલિક ચોક્કસ કાબુ આવશે અને તે બાબતે ચકાસણી કરતા અને તપાસ હાથ ધરતા એવું ધ્યાન આવેલ કે આ રસ્તો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલ છે અને ત્યાંથી ખનીજ ભરેલા ડમ્પરો તેમજ ગામ ગ્રામજનો પણ તે રસ્તાનો ઉપયોગ કરતા હોવાનું જણાય આવેલ જે અંગે અમને સૂચના મળતા માન્ય કલેક્ટર શ્રીની સૂચના મળતા અમારી ટીમ તેમજ મામલતદારશ્રી ગ્રામ્યની ટીમ તેમજ પોલીસની મદદ દ્વારા સદર રસ્તો અત્યારે હાલમાં તોડી પાડવામાં આવેલ છે જેથી રેતી ખાન કરતી ગાડીઓને અટકાવી શકાય એટલે સ્પષ્ટ પણ અહીંયા એવું સામે આવ્યું ખનીજ માફિયાઓએ રસ્તો બનાવ્યો હતો અધિકૃત રીતે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ અધિકૃત રસ્તાને જે તોડી પાડવામાં આવતા અહીંયા રેતી ખનન થતી પ્રક્રિયા અટકી જશે પરંતુ કલેક્ટરના આદેશ બાદ ખનીજ વિભાગ દોડતો થયું ત્યાં સુધી અહીંયા કેમ કાર્યવાહી ન કરવામાં આવે આટલા વર્ષો સુધી આ રસ્તો ધમધમતો રહ્યો અહીંથી રેતી ખનન થતું રહ્યું તેવું પણ સામે આવ્યું